અનુભવ અને જેનાથી દુનિયા કાયમ છે ને એવા અનુભવીને સમર્પિત એક ટૂંકી વાર્તા. એક વખત એવું બન્યું કે દુનિયાની સૌથી મોટી સ્ટીમર કોઈ કારણોસર ખરાબ થઈ. સ્ટીમરના દરેક એન્જિનિયર અને કેપ્ટન સાહેબ પોતે પણ રાત દિવસ એને રિપેર કરવા કે ખરાબ થવાનું કારણ શોધવા લાગ્યા. પરંતુ 15 દિવસ થયા ને તો પણ કયા કારણોસર સ્ટીમરનું એન્જિન બંધ પડી ગયું છે એ કોઈ સમજી શક્યું નહીં. કોઈએ સ્ટીમરના માલિકને એક અનુભવી વ્યક્તિ વિશે વાત કરી કે એ વ્યક્તિ જેને બહુ જો બોલાવવામાં આવે તો એ આનો હલ ચોક્કસથી શોધી કાઢશે. એ વ્યક્તિ સ્ટીમર પર આવ્યો અને એને સંપૂર્ણ એન્જિનનું ખૂબ ચોકસાઈથી નિરીક્ષણ કર્યું અને દરેકે દરેક પાર્ટને તપાસી જોયું. માલિક સહિત બધા એન્જિનિયર ખૂબ કુતૂહલ સાથે એ વ્યક્તિને આ બધું કરતા જોઈ રહ્યા હતા. પછી તેમણે પોતાની બેગમાંથી એક હથોડી બહાર કાઢી અને કોઈ એક ચોક્કસ જગ્યા પર તે હથોડીને પછાડી. જોત જોતામાં આ એન્જિન ચાલુ થઈ ગયું અને બધા ખુશખુશાલ થઈ ગયા. બીજે જ દિવસે પેલા અનુભવી વ્યક્તિએ સ્ટીમરના માલિકને આ મોટા સ્ટીમરને રિપેર કરવાનું ટોટલ 15 લાખનું બિલ મોકલ્યું, જે જોઈ માલિક અવાચક થઈ ગયા. કહ્યું કે માત્ર એક હથોડી મારવા માટે કે એ વ્યક્તિ આટલું બધું બિલ કઈ રીતે મોકલી શકે? એટલે એને ડિટેલ બિલની માંગ કરી, જેમાં પેલા વ્યક્તિએ લખ્યું કે હથોડી મારવાના તો 200 જ રૂપિયા અને નંબર 2, ક્યાં અને કેટલી જોરથી હથોડી મારવાના 14,99,800 રૂપિયા. મોટી સ્ટીમરનો માલિક પોતે સમજી ચૂક્યો હતો કે તેણે એક અનુભવીને ઓછો આંકવાની ભૂલ કરી છે. મિત્રો, ઘણી વખત જો કોઈ અનુભવી તેમના અનુભવના આધારે જો લાંબુ અને મોટું કામ ટૂંક સમયમાં કરી આપતા હોય ને, તો એની કિંમત એના એ ટાઈમની નથી હોતી, પરંતુ એ કામ ટૂંક સમયમાં કરવા માટે જે સંઘર્ષ અને લાંબો ભોગ આપ્યો હોય ને તેના માટેની હોય છે.